ઉમરગામના નારગોલ દરિયા કિનારાને ગુજરાતનું બીજું બ્લુ ફ્લેગ પ્રોજેક્ટ માટે સિલેક્ટ કરતા ખુશીનો માહોલ. આગામી દિવસોમાં નારગોલમાં પર્યટકોનો વધુ ઘસારો જોવા મળી શકે છે હોવાનું જણાવતા સરપંચ સ્વીટીબેન ભંડારી. ઉમરગામ તાલુકાને વધુ એક સિદ્ધિ પ્રાપ્ત થઈ રહી છે. ગુજરાતના પ્રથમ એવા બ્લુ ફ્લેગ પ્રોજેક્ટના શિવરાજપુર બાદ ઉમરગામના નારગોલ દરિયા કિનારાને બ્લુ ફ્લેગ પ્રોજેક્ટ માટે સિલેક્ટ કરવામાં આવ્યું છે. નેધરલેન્ડની એફઈએ કંપની બ્લુ ફ્લેગ સર્ટિફિકેશનમાં આ પ્રોજેક્ટને આકાર આપવામાં આવશે. નારગોલમાં ત્રણ બીચ આવેલા હોય અહીં પ્રી વેડિંગ શૂટિંગ પણ પ્રખ્યાત છે. ઉમરગામ તાલુકાના નારગોલ ગામે હજારો પ્રવાસીઓ આખા વર્ષ દરમિયાન આવે છે. હવે જ્યારે નારગોલ દરિયા કિનારે બ્લુ ફ્લેગ પ્રોજેક્ટ હાથ ધરનાર છે, ત્યારે આસપાસના ગામો સહિત નારગોલને મોટો ફાયદો થશે. ગુજરાતનું બીજું બ્લુ ફ્લેગ પ્રોજેક્ટનું સર્ટિફાઈડ આ દરિયા કિનારો બનશે અને પ્રવાસનના વિકાસના દ્વારો ખુલશે. જિલ્લા વિકાસ અધિકારી ખુદ આ પ્રોજેક્ટને લઈ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા હોય આગામી દિવસોમાં નારગોલમાં પર્યટકોનો વધુ ઘસારો જોવા મળી શકે છે હોવાનું નારગોલ ગામના સરપંચ સ્વીટીબેન ભંડારીએ જણાવ્યું હતું.
નારગોલ ગામ ખૂબ જ સુંદર એવા દરિયા કિનારે આવેલું ગામ છે. ગામની અંદર પ્રવાસનોની વસ્તી પણ ખૂબ વધારે છે. અમારા નારગોલ ગામની અંદર ખૂબ જ સુંદર એવા બીચો આવેલા છે. એના કારણે ભારતની અંદરથી, ગુજરાતની અંદરથી ઘણા એવા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે અને અમારો દરિયો આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેને કારણે ઉનાળુ વેકેશન હોય કે દિવાળી વેકેશન હોય કે સામાન્ય દિવસોની અંદર પણ અમારો દરિયો પ્રવાસીઓથી ઉભરાયેલો રહે છે. જેને ધ્યાનમાં રાખીને નારગોલ ગ્રામ પંચાયત દ્વારા ત્યાં ઇકો ટુરિઝમ પોઈન્ટ ઊભું કરવામાં આવ્યું છે, જેને કારણે ખૂબ જ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે અને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગઈકાલે ડીડીઓ સાહેબની જ્યારે નારગોલ ગામની મુલાકાત લીધી હતી ત્યારે નારગોલ ગામને તેમણે બ્લુ ફ્લેગ પ્રોજેક્ટ તરીકે જાહેર કરવાની વાત કરી હતી, જે અમારા નારગોલ માટે ખૂબ જ આનંદની વાત છે. સાથે સાથે આજુબાજુના ગામને પણ આનો ખૂબ જ ફાયદો થશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.